સરકાર દ્વારા ડુંગળી ઉપર નિકાસનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના વિરોધમાં સિહોરના ટાણા ગામે ખેડૂતોએ રસ્તા ઉપર ઉતરી આવી દેખાવ કર્યો હતો. સરકાર દ્વારા ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતોને માર પડી રહ્યો છે. ત્યારે સિહોર તાલુકાના ટાણા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા હતા અને રસ્તા ઉપર ડુંગળી વેરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને આ દેખાવના માધ્યમથી ખેડૂતો દ્વારા નિકાસ હટાવવામાં આવે અથવા ટેકાના ભાવે ડુંગળીની ખરીદી સરકાર દ્વારા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આવતા દિવસોમાં ધરણા પ્રદર્શન તેમજ વિકાસ યાત્રાનો વિરોધ કરવામાં આવશે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું.
સરકાર
હું ટાણા ગામનો રહીશ, સીમાયત નાનો ખેડૂત છું. મારું નામ જેનાભાઈ ઝવેરભાઈ બેલડિયા. ઘણા ટાઈમથી જોઈએ છે, કિસાન છે એ બિચારો બાપડો બનતો જાય છે. જગતનો તાજ છે એ અત્યારે મૂંઝવણમાં છે. અત્યારે ખબર નથી પડતી શા માટે ડુંગળીની નિકાસબંધી કરી, એ જરૂર શું છે? અને નિકાસબંધી કરવી હોય તો ભલે કરે, પણ ખેડૂતોને ત્રીસ રૂપિયા કિલો કે પચીસ રૂપિયા કિલો ડુંગળી ખરીદી લેવી જોઈએ. આ દેશનો ખેડૂત છે એ કાયમ ગરીબ બનતો જાય છે અને એના માટે પડ્યા ઉપર પાટો મારતા જાય છે. સરકારને દયની દયા રાખવી જોઈએ અને ખેડૂતોને કાંઈક સહાય કરવી જોઈએ. ગયે વર્ષે ખેડૂતોની ફજેતી કરી, માત્ર બે રૂપિયા થેલીએ કિલોએ આપી અને થેલીએ સો રૂપિયા, એ પણ માત્ર ચોવીસ દિવસ માટે જ આપ્યા. આ બધું હું ખેડૂતની મશ્કરી નથી તો શેષ શું બીધું. ખેડૂતને ઊંચો લાવ લાવશો તો જ દેશ ઊંચો આવશે.